તાજેતરમાં પ્લેન ક્રેશ થવાની ઘટનામાં મરણ જનારના ડીએનએ સેમ્પલ મેચ થતા પરિવારજનોને સોંપવાની કાર્યવાહી ચાલુ છે. હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે પોલીસ, મ્યુની, કોર્પો, વહીવટીતંત્ર સહિતનો સ્ટાફ ખડેપગે ફરજ બજાવી રહ્યો છે. વડોદરા શહેરના શિવશક્તિ સોસાયટી, વાસણા રોડ ખાતે રહેતા વીણાબેન વલ્લભભાઈ અઘેડા ઉ. પંચોતેર અને વલ્લભભાઈ અઘેડા ઉ. છોતેર પણ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સફર કરતા અકસ્માતમાં મરણ ગયેલ હોય, તેઓ પૈકી પહેલા વીણાબેન અધેડાના ડીએનએ મેચ થતા તેઓના દીકરી ખુશનુમાબાનુ તનવીર હુસેન મલિકને ડેડ બોડી સોંપવામાં આવેલ હતી. શરત ચોકથી વીણાબેનના શરીર ઉપરથી કબજે કરવામાં આવેલ મુદ્દામાલ પરત સોંપવાનો રહી ગયેલ હતો, જે અંગેની જાણ ડીસીપી પ્રદીપસિંહ જાડેજા તથા તપાસ કરનાર નરોડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ પીવી ગોહિલ, પીએસઆઈ ભરતસિંહ રાઠોડ તથા સ્ટાફ દ્વારા ટેલિફોનિક સંપર્ક કરી ડેડબોડી લઈને જતા તેઓના સગા સંબંધીને કરી તેઓના પિતા વલ્લભભાઈ અઘેડાના ડીએનએ મેચ થાય અને ડેડબોડી લેવા માટે આવે ત્યારે શોધીને આપી દેવા જાણ પણ કરવામાં આવેલ હતી. તેઓ રસ્તામાં હતા દરમિયાન વલ્લભભાઈ અઘેડાના ડીએનએ ટેસ્ટ પોઝિટિવ આવતા જાણ કરવામાં આવેલ. બંનેની અંતિમ ક્રિયા સાથે થઈ જાય એ હેતુથી તેઓ પરત અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે આવેલ અને વીણાબેન અધેડાના શરીર ઉપરથી કબજે કરવામાં આવેલ સોનાની બંગડી, બ્રેસલેટ, ચેઇન સહિત આશરે ચાર પાંચ તોલા વજનના સોનાના દાગીના અમદાવાદ શહેર પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ અઢળક મુદ્દામાલની વચ્ચેથી જહેમત ઉઠાવી શોધી કાઢી પરત સોંપવામાં આવેલ હતો. એક વખતે તો સગા સંબંધીઓને ઉતાવળ હોય, મુદ્દામાલ મળી આવેલ ના હોય, પોલીસ તથા વહીવટી તંત્રની કામગીરી પર સવાલ ઉઠવા લાગેલ હતા. પરંતુ અમદાવાદ શહેરની રાત દિવસની સુવ્યવસ્થિત કામગીરી અને જહેમત બાદ આશરે ચાર સાડા ચાર લાખની માતબર રકમના સોનાના દાગીના મળી આવતા મરણ જનારની પુત્રીને સોંપવામાં આવેલ હતા. મરણ જનાર વીણાબેન અધેડાના પરિવારજનો દ્વારા કપરી પરિસ્થિતિમાં પણ પોલીસની ઈમાનદારી ભરી કામગીરીના ભરપૂર વખાણ કરી અમદાવાદ શહેર પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો. મરણ જનાર વીનાબેનના પુત્રી ખુશનુમાબાનુ તનવીર હુસેન મલિક તથા પરિવારજનો પોતાની માતાની યાદી સમાન સોનાના દાગીના મળતા ભાવ વિભોર થયેલ અને અમદાવાદ શહેર પોલીસનો આભાર વ્યક્ત કરેલ હતો. અમદાવાદ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ ખાતે ભાવવાહી દ્રશ્યો સર્જાયા હતા. આમ, અમદાવાદ શહેરના police commissioner Shri Gyanendrasinh Malik, J C P sector શૂન્ય બે શ્રી જયપાલસિંહ રાઠોડ, ડીસીપી ઝોન શૂન્ય છ શ્રી રવિમોહન સૈનીના માર્ગદર્શન હેઠળ અમદાવાદ શહેર પોલીસ દ્વારા સેવા સાથે સુરક્ષાનું ઉત્તરદાયિત્વ નિભાવી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવામાં આવેલ છે.